રાજકોટ જામનગર સાંઢિયા પુલના નવીનીકરણમાં દુર્ઘટના મામલો. આરએમસીના એન્જિનિયર અતુલ રાવલનું નિવેદન. કોઈપણ પ્રકારનો સ્લેબ તૂટ્યો નથી. સ્લેબની રેગ્યુલર કામગીરી દરમિયાન પ્લેટ તૂટ્યો હતો. એક જ પ્લેટ તૂટ્યા બાદ બીજી પ્લેટો પણ બદલી નાખવાની કામગીરી કરવામાં આવી હતી. કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, માત્ર સેન્ટ્રિંગ કામ થોડી ચૂક હતી. Byte Atul Raval, city engineer R M C. અહેવાલ સંજય પોપટ.
અ, કોઈ પણ પ્રકારનો સાંઢિયા પુલમાં સ્લેબ તૂટો તૂટ્યો નથી. અ, મારા મત મુજબ એ ખાલી એક અફવા હોઈ શકે. ગઈકાલે અમારું જે રૂટીન સ્લેબ કાસ્ટિંગનું વર્ક ચાલુ હતું ત્યારે એક પ્લેટમાં નીચે સપોર્ટનો બોલ્ટ તૂટી જવાથી એક પ્લેટ થોડી સેટ થઈ હતી. એ પણ તાત્કાલિક ધોરણે એનું એ પ્લેટ કઢાવી અને એને લાગુ ત્રણ ચાર પ્લેટ છે એ લેવલિંગ માટે કઢાવી અને તાત્કાલિક રીસેન્ટરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્લેબની કામગીરી છે એ યથાવત રાખવામાં આવી હતી. કોઈ પણ પ્રકારની સ્લેબ તૂટ્યો નથી, કોઈ પણ પ્રકારનું ટેકનિકલી નુકસાન નથી થયું અને સાંઢિયા પુલ છે એ એકદમ ડિઝાઇન મુજબ કામગીરી ચાલુ છે અને એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી.
Thank you.